ચાલો, સવાર સવારમાં આ માણસને કાંઈ કામ નથી, અહીંયા હિંચકે આવીને બેસીને પછી માથા ઓળે છે.
એલા, હું કેટલું કામ કરીને બેઠી. માથું તો ઓળવું પડે ને.
એમ ન થાય કે અંદર ઓલા બા ડોસીમાં કામ કરે છે તો કંઈક મદદ કરાવીએ.
ડોસીમાં ડોસીમાં કામ કરે છે, બધું કામ એને જ કરાવ્યું.
બેઠા બેઠા એ માથું ઓળે ને એવું કરે. બોલો, ના ના હોય એવું નથી, કામ કરીને બેસી ગઈ વળી એવું લાગે.
હા, બસ એ.
એટલે આ તો આણી કાઢવા માટે મજા આવે, થોડીક ખારી કરવાની એને. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ચાલો, મધર્સ ડેના અવસર ઉપર મીરાબાઈએ કંઈક કાર્ડ બનાવ્યા વગર રે એવું શક્ય નથી. તો મીરાબાઈ થોડુંક આ મ્યુઝિક થોડીક વાર કરી દે તો પોઝ કરી દે. બસ, હવે બતાય કાર્ડ કેવી રીતે ફંક્શન કરે છે. એ એ ભલે રહ્યું, વાંધો નહીં, બસ નજીક લઈને જો કંઈક મસ્ત મસ્ત બનાવેલું છે કાર્ડ, બેગ જેવું. અરે વાહ, પર્સ છે મમ્મી માટે, purse.
ઈ ગિફ્ટ વાળી.
Happy Mother's Day, very good, happy Mother's Day. તો આપ તો ખરા તાર મમ્મીને આપી દીધું, હવારમાં આપી દીધું.
આપી દીધું હવારમાં.
આ તો બીજી વાર આપી દે, બીજું શું? લે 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 લે, હવે બોલ બોલ,
હેપી મધર્સ ડે કે.
Thank you.
જોરથી બોલ, આમાં નથી સંભળાણું, આમાં સંભળાય ને એટલું બોલ પાછું.
Happy Mother's Day. Thank you.
હા, આમાં બહુ ક્યાં ધ્યાન આપીને સાંભળવું પડે ત્યારે સંભળાય.
એ અમાર ઝીણીબાઈ.
અને આપણે જો આ એક જનાવર કાર્ડ, કોકના કાર્ડ હોય એ જોવાનું, આવું કંઈક શીખો ભાણીબેન પાસેથી, થોડુંક શીખો.
હું કાંઈ નહીં, હું ફોટા જ મૂકું. મને ન આવડે યાર આવું કાંઈ.
હવે આવડી ઉંમરે થોડુંક શીખાય.
ભણી તો સી કેમ દીધી?
હા,
ભણતા તે એ ભણે છે, નંબર પેલો લઈ આવે અને બધી પ્રવૃત્તિમાં આગળ આવે, થોડુંક શીખાય. મોબાઈલમાં જ ન પડ્યું રહેવાય મારી જેમ, શીખો.
મને તો મોબાઈલમાં મને બધું આવડે.
આમ જા પાંચ આંગળી રમત
એ તો આવડે જ ને.
પછી સરખું પૂછતું ન હોય, મોબાઈલમાં જોતા જોતા વિડીયો કોલમાં વાલા લુગડા કાઢતા.
હા, પછી એ તો થયા રાખે. ચાલો, ના ના ના, હમણાં ચેન્જ થઈ જાય ને.
આવા કપડા પહેરીને તાર હાહરાને કીધું.
એ તો ખાલી અરે વ્યવસ્થિત નવા કપડાં તમ તાર મોજ કરો બસ, આવા થોડા પહેરીને જવાય. હા, મધર્સ ડે.
ઢેઢણા જેવા પહેરીને ગઈ ગઈ તો નીકળો.
માણસોને શાંતિ હોય ને તો ગમે ત્યાં નરકમાં રહીએ તોય શાંતિ હોય ને, ઘણાને અશાંતિ હોય ને તો ગમે ત્યાં ક્યાંક સંન્યાસી આશ્રમમાં વહી જાય ને તોય અશાંતિ જ રહે, એવું થાય. એ વિશે આ ગાંડા માણસને પૂછીએ, એનું મંતવ્ય લઈ, એને કેવી શાંતિ છે. એ ગાંડા જીવ, ગાંડો જીવ અંદર જાય છે, આવે એટલે જણાવે જરાક.
બોલ જીમી, આવી ગઈ.
હા, તમને કેવી શાંતિ છે?
બોલ. મને બહુ શાંતિ, તને ખબર જ હશે મારા પેપરના હાલત. તોય આપણે મોજ કરી રોકાઈ બધી.
ઊંટ ઊંટના માથે બેઠા હોય તો કૂતરું કરડી જાય તોય શાંતિ લઈને બેઠા હોય.
હા, તોય શાંતિ લઈને બેઠા ઈ.
એ એ સંતોષી સંતોષી જીવ છે, એને વાંધો ન આવે, શાંતિ વાળો.
તો પછી હા,
આપણે તમ તાર પેપરને જી થવું હોય જાય, માર્ક દે ન દે, કોલેજ વાળા બે વર્ષ વધારે સાચવશે ને કદાચ માહેરીએ તો આવું હોવું જોઈએ, પોઝિટિવિટી.
જી થાવું હોય થાય. ઈ બાને જામનગર રખડી આવતું. હા, ના હો, બે વર હવે ન્યા નહીં નીકળે ભાઈ, કોલેજ
તો ઘીરે બેસજે, ખાલી પરીક્ષા દેવા જવાનું.
ઈ વાત સાચી.
ના ના થઈ જાય તમ તારે, તું જઈશ ને જામનગર એટલે તારું ઓકે થઈ જાય, તમ તારે મોજ કર.
હી ઓકે કરીને જ આવું, ત્યાં સુધી આવું જ નહીં.
અરે થઈ જ જાય ને, નકર કે ત્યાં ઓલા આંદોલન કરજે.
ધારણા ઉપર બેસી જાઉં, હલવાની નથી હું હવે.
અબા ઓલા બોર્ડ બોર્ડ લઈને બેસી જવાનું કે અમારી
માંગે પૂરી કરો.
અમારે મને રિઝલ્ટ દ્યો, નકર હું ઘરે નહીં જાઉં, અહીંયા ને અહીંયા બેહીશ, એવું કંઈક કરજે.
હા બસ.
ચાલો, Mothers Day છે તો બધાને હેપી Mothers Day. અને આજે જેતપુર જવાનું છે તો એ પણ થોડું ઘણું કન્ટેન્ટ તમને બતાવશું. વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે. આવું રસપ્રદ બધા જીજી થતું હોય ને આમ કોમેડી જેવું હોય ને મજા આવે એવું હોય ને એ તમારી સાથે શેર કરશું. તો પાછા આગળ વધીએ ને બતાવીએ, બતાવવા જેવું હશે એ. શું ભાણભાઈ, નીંદર આવી ને બરાબર? ભાણો અમારો હવે ઉઠ્યો છે. ભાણા ગુડ મોર્નિંગ. ભાણાને આજ માંડ હુવા મળે, રવિવાર છે ને એટલે, નકર તો એ ક્રિકેટની પ્રેક્ટિસમાં જાય ને એટલે સવારમાં છ વાગ્યા ઉઠીને વયો જાય છે. વેકેશન છે પણ પ્રેક્ટિસ ચાલુ છે એટલે માંડ અત્યારે રવિવારે રજા હોય એટલે સુવાનો થોડોક સમય મળી જાય. લંબુ હારો થઈ ગયો છે, ચડો પહેર્યો છે ને એટલે વધારે લાંબો લાગે છે. મારા જેટલી હાઈટ તો એ થઈ જ ગઈ છે. પાંચ પાંચ દસ પાંચ દસ મારી એટલી જ છે, પાંચ નવ કે પાંચ દસ છે, એટલે મારા જેટલો તો તું લાગેસ.
ઈ જ કઈ.
જો બેન સારું સજેશન આપે છે, ગુજરાતની બધી સાસુઓને જો સરહદ ઉપર મૂકવામાં આવે ને તો પાકિસ્તાન વાળા એમનેમ યુદ્ધ વિરામ કરી દે, ગાયરું દેતી જાય મારતી જાય, લેતા જાઓ. પાકિસ્તાન વાળા એમનેમ પીછે હટ કરી લ્યો. થોડું ઘણું હાઈવેનું કામકાજ આપણને બતાવતા જઈએ. ગોંડલથી જેતપુર જવાના રસ્તા ઉપરનું હાકડામાંથી પોળા રોડ ઉપર આવે ને એટલે આમ જાણે શ્વાસ રૂંધાઈ ગયો હોય ને શ્વાસ વ્યવસ્થિત લેવાનો મેળ પડ્યો હોય ને એવું લાગે. અત્યારે આ ફોર લાઇનનું કામ ચાલુ ચાલુ છે ને એટલે થોડા થોડા અંતરે આવી રીતે હાકડો રોડ આવી જાય. પછી તો આવો મને એમ છે સિક્સ લેન થઈ જાય ને એટલે આ એક બે વર્ષનો પ્રોબ્લેમ છે, પછી બહુ ઝડપથી કામકાજ થાય, ગાડીઓ વાલશે ફૂલ સ્પીડમાં. આવી રીતનો કડવાળો આવે ને એટલે એમ થાય કે ઉપર ચડાવી લે, પણ ઉપર ચડાવવામાં કાંઈ હારાવાટ ન હોય. આગળ જતાં ગમે ત્યાં આવી રીતે ખોદેલું હોય કાં કામ ચાલુ હોય એટલે ત્યાં જઈને તમારે બ્રેક મારવી પડે. લાઈને લાઈન હાલીને એમાં જ વધારે સારું રહે. કાંઈક ને કંઈક આડું આવે, જો આવી રીતનો ઢગલો આવી જાય અને કાં આગળ કંઈક વાહન રાખ્યા હોય, લાગે એમ કે આગળનો સાઈડનો રોડ સારો છે, ત્યાં ઉપર ચડાવી દે વચ્ચેથી તો એની ઉપર હાયલું જાય, પણ એમાં પછી ક્યાંક પ્રોબ્લેમ આવી જતો હોય.
આ છે સિક્સ લાઇનની મજા. વચ્ચે પછી ગમે ત્યાં આમાં અત્યારે તો સિક્સ લાઇનમાંથી ટુ લાઇન થઈ જાય છે, આંકડું આવી જાય. આવો સિંગલ લાઇનનો આવે ને રસ્તો એટલે ઘણાને એમ થાય કે આમાં સાઈડ કાપીને આગળ વહી જાવ, પણ આમાં કાંઈ ન થાય. લાઇન ટુ લાઇન આયલા રહ્યો ને એમાં જ સારું રહે. આ રિક્ષાવાળાને બાઇકવાળા નીકળી શકે, બાકી ગાડીવાળાને ખોટી કાંઈ આમાં સાહસ ન કરાય. ખોટી જગ્યાએ સાહસ ન કરવું ને એ એક સારી વસ્તુ છે. એટલે નિરાંતે આયલું જવાય, બે મિનિટ વધારે થાય તો ભલે થાય, મફતની શિખામણ. અત્યારે થોડાક થોડાક અંતરે work in progress go slow એવા બોર્ડ મારેલા છે, પણ હકીકતમાં એવા બોર્ડ મારવા જોઈએ, કારણ કે વર્ક ઇન પ્રોગ્રેસ તો બધે છે જ, એટલે ધીમે જ હાલવાનું છે. ક્યાંક થોડોક કટકો આવે સારો, એટલે ત્યાં પછી એમ કહેવાય કે work completed, you can go fast, એવા બોર્ડ મારવાની જરૂર છે. બાકી તો બધે વર્ક ઇન પ્રોગ્રેસ જ છે અત્યારે તો રાજકોટથી જેતપુર સુધીમાં. આપને જણાવતા આનંદ થાય છે કે કાગવડનો જે રેલવે સ્ટેશનનો પુલ હતો એ ચાલુ થઈ ગયો છે. કેટલા ટાઈમથી કામ ચાલુ હતું, અત્યારે એ ચાલુ થઈ ગયો છે. ઘણા ટાઈમ પછી, લગભગ બે ત્રણ મહિના પછી આ રસ્તે નીકળાય છે, નીકળો છું અને પુલ સારો બનાવ્યો છે. અત્યારે તો વાંધો નથી દેખાતું, જોઈએ હવે. ગોંડલના હાંડિયા પુલની જેમ વળાંક તો આમાંય દીધા છે બે ત્રણ, પણ વાંધો નથી, હજી નવો નવો છે, અત્યારે તો કંઈ બહુ ટ્રાફિક નથી દેખાતો. આ રીતનું છે ને અહીંથી એ ખોડલધામ મંદિર દેખાય છે દૂર દૂર. મધર્સ ડે છે તો એ નિમિત્તે ખોડલધામ મંદિર માતાજીના દૂરથી દર્શન કરાવી દેશું. ત્યાં બાજુમાં નીકળશું એટલે બતાવશું. ગામડામાં હજી ઘણી જગ્યાએ આવી રીતે જાહેરાતો થતી હોય છે, કંઈ પણ કોઈ વેચવા આવે કે કંઈ અગત્યની સૂચના હોય. આની એક મજા છે. અમે નાના હતા ત્યારે ક્યાંક કોક જમાડતા હોય કે એવું કંઈક હોય ને ત્યારે જાહેરાત કરાય એટલે પછી ત્યાં બાળકો જમવા માટે પહોંચી જાય.
બીજું કે જે લોકો ફાળો નહીં આપેલ હોય તે લોકોને જ્યારે રાશનની જરૂર પડશે ત્યારે રૂપિયા બે હજાર લેવામાં આવશે.
ચાલો, ખોડલધામ આવી ગયું છે. જય માં ખોડિયાર. દર્શન કરી લઈએ. રાષ્ટ્રધ્વજ દેખાઈ રહ્યો છે, મોબાઈલમાં નહીં દેખાય, કેમેરામાં તમને. બહારથી જ આપને દર્શન કરાવી દઈએ. મામાના ઘરની મોજ હો. હા શિવું, તાર રોકાવાનું છે અહીંયા? હે શિવું, તાર રોકાવું છે કે આવી જવું છે? આવું છે કે રોકાવું છે? કાંઈ આવું નથી, તને ત્યાં મૂકતો જ આવો છે. નિત્યમભાઈને એકલું ન લાગે તો પછી તમ તારે અહીંયા રોકાવાનું છે હો. રોકાવું છે ને? શું નિત્યમ, મોજે દરિયા?
હમ.
તો વાંધો નહીં. લે બેન, જો અહીંયા ગોયણી થઈ ગઈ હતી કાં? શું જમી તું?
નહીં કહેવાનું.
એટલે કેવું તો પડે ને, બીજી કઈ વાત હોય તો બીજી કે. શું જમી કે?
મમ્મી પૂછી લો.
મમ્મી થોડી ગોયણી થઈ હતી, તું થઈ હતી.
છે ને આમાંથી થાય ને વિડીયો કોલ.
હાલો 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 હાલો. એમેઝોનનું પાર્સલ એક આવી ગયું છે. શું હોય એમાં તો નિત્યમને ખબર હોય, અનબોક્સિંગ કરે છે. ઓહો, આ તો નિત્યમના કપડાં લાગે છે. શું છે આ?
કપડા.
વાહ, સરસ. બોક્સ તો વધારે મોટું હતું. ના ના, એ પ્રમાણે આ બે હતા ને. હવે તારે આ ચેક કરવું પડશે ને, પહેરવું પડશે.
એ એકમાં કેટલા બધા ટી શર્ટ હોય?
કેટલા છે?
કેટલા બધા? ત્રણ.
ત્રણ. ને આમાં
આમાં ત્રણ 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 લઈ.
ત્રણ લેંઘા ને આમાં ત્રણ ટી શર્ટ.
જો મને ટ્યુબ થઈ ગઈ.
સરસ સરસ. ત્રણ ટ્યુબ થઈ ગઈ, હવા વગરની ટ્યુબ. વાહ વાહ.
એ હમણાં આવા ભલે.
ચલો, ટ્રાય ચાલે છે, ટ્રાય ફેશન શો ભાઈ નો. કેવું સારું લાગે. આ પ્રેક્ષકો બેસી ગયા છે નિહાળવા. ભાઈ, આમાં તમે કહેજો કયું સારું લાગે છે હો. બંદૂકો લઈ લઈને બેસી ગયા છે. ક્યાં પાકિસ્તાનમાં હુમલો કરવા જવાનું છે? બંદૂક લઈને બેઠો છો. હમ.